હલો,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ ગોરખનાથ નો પ્રશ્ન છે, શ્વાસો શ્વાસ કહાં સે ઉઠતા હૈ, આની વિશે સમજાવો.
હા, બરાબર. સારું, તો છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા.
બિલકુલ સાચી વાત છે તમારી. આ પ્રશ્ન જતી અવધુ ગોરખનાથજી મહારાજનો જ છે. ગોરખનાથ આ પ્રશ્ન પોતાના ગુરુ મચ્છેન્દ્રનાથને કરે છે. કહે છે, હે ગુરુજી, શ્વાસો શ્વાસ કહાં સે ઉઠતા હૈ, જીવાત્મા કા નિવાસ કહાં હૈ, મન કૈસે સ્થિર હોતા હૈ? આ રીતનો આ પૂરો પ્રશ્ન છે, બરાબર? ગોરખનાથજી કહી રહ્યા છે કે આ શ્વાસોશ્વાસ જે છે એ ક્યાંથી ઉઠી રહ્યો છે અને આ જીવાત્મા એનું નિવાસ મતલબ કઈ જગ્યાએ રહે છે. જીવાત્મા શબ્દ વાપર્યો છે. મનોદશામાં જ્યાં સુધી હોય છે ત્યાં સુધી મેં આને જીવાત્મા કહેવાય. જીવથી અલગ થઈ જાય એટલે એ આત્મ સ્વરૂપ થાય. આત્મ સ્વરૂપ થયા પછી જે પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકે છે. તો હવે અને કહે છે કે મન કેવી રીતે સ્થિર થાય, બરાબર? એના માટે ગુરુ મચ્છેન્દ્રનાથ જવાબ આપતા કહે છે કે હે સાધક, હે અવધુ, હે શિષ્ય, નાભી સ્થાન સે શ્વાસો શ્વાસ ઉઠતા હૈ. દસમે દ્વાર બ્રહ્મરંધ્ર મેં, મસ્તકના મધ્ય ભાગમાં જે સહસ્ત્રાર ચક્ર કહેવાય છે, દસમું દ્વાર કહેવાય છે, એને જ બ્રહ્મરંધ્ર પણ કહેવાય છે.
જીવાત્મા કા નિવાસ કરતા હૈ, મતલબ જીવાત્મા ત્યાં નિવાસ કરે છે દસમા દ્વારની અંદર. અને ધ્યાન સાધના સે મન સ્થિર હોતા હૈ. તો ગુરુ મચ્છિન્દ્રનાથનો કહેવાનો અર્થ છે કે નાભિસ્થાન, પેલું મૂલાધાર ચક્ર, બીજું સ્વાધિષ્ઠાન ને ત્રીજું નાભી ચક્ર, જેને મણિપુર ચક્ર આપણે કહીએ છીએ, ત્યાંથી આ શ્વાસ ઉઠી રહ્યો છે નાભીએથી. આમ તો શ્વાસ નાભીથી સહસ્ત્રાર ચક્રથી લઈને મૂલાધાર ચક્ર સુધી એક્ટિવ છે, પણ છતાં પણ શ્વાસનું કેન્દ્રબિંદુ નાભિસ્થાનને માનવામાં આવ્યું છે. તો આ નાભીએથી શ્વાસોશ્વાસ ઉઠી રહ્યો છે, આવું ગુરુ ગોરખનાથજીને કહી રહ્યા છે ગુરુ મચ્છિન્દ્રનાથ. અને દસવે દ્વાર, મતલબ મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રની અંદર આ જીવાત્મા નિવાસ કરે છે. તો દસમો દ્વારની અંદર બ્રહ્મરંધ્ર, આપણે ઘણીવાર કહીએ છીએ બ્રહ્મ એ જ આત્મા, રંધ્ર મતલબ હોલ, એક કાણું. એ કાણામાંથી પ્રવેશ કરી દસમા દ્વારને ખોલી બ્રહ્મ સ્વરૂપ મતલબ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને પછી ત્યાંથી અજીવાત્મા બહાર નીકળે છે અને પરમાત્માની યાત્રામાં આગળ વધે છે. અને કહે છે કે ધ્યાન સાધના સે મન સ્થિર હોતા હૈ. ધ્યાન સાધના, એનાથી મન સ્થિર થાય છે. તો સર્વપ્રથમ ધ્યાન ધરવું ક્યાં, એ પ્રશ્ન ઊભો થાય છે ને કે ધ્યાન સાધનાથી મન સ્થિર થાય છે, સાચી વાત. તો ધ્યાન ધરવું ક્યાં? તો ગુરુ ગોરખનાથજી ધ્યાનના પૂર્ણ જ્ઞાતા હતા. ગુરુ ગોરખનાથજીએ શરીરનું એક પણ સ્થાન છોડ્યું નથી, દરેક જગ્યાએ ધ્યાન ધરી લીધું છે. શરીરના એક એક પાર્ટ, એક એક બિંદુને એને ખોલી નાખ્યા.
તો હવે ધ્યાનથી મન સ્થિર થાય છે, પરંતુ જ્યાં ક્યાં આપણે ધ્યાન ધરીએ, માનો કે કોઈ મૂર્તિમાં ધ્યાન ધર્યું તો એ મૂર્તિ આપણા દિલો દિમાગમાં બેસી જાય. માનો કે નાભીમાં ધ્યાન ધર્યું તો આપણા દિલો દિમાગમાં નાભી બેસી જાય. હૃદયમાં ધ્યાન ધર્યું કે આપણે ચાંદલો કરીએ ત્યાં ધ્યાન ધર્યું કે દસમા દ્વારમાં ધ્યાન ધર્યું, બરાબર, મસ્તકના મધ્ય ભાગમાં, તો જ્યાં જ્યાં આપણે ધ્યાન ધરશું એના રંગે આપણે રંગાઈ જશું. તો ત્યાંથી મન ભટકી પણ શકે છે અને રંગમાં પણ રંગાઈ જાય છે. તો અહીંયા ધ્યાન, આ બધું જ ચિત્ર ઉપર ધ્યાન થયું. આ દેહની અંદર, દેહની બહાર ધ્યાન થયું. નાભી દેહની બહાર, હૃદય દેહની બહાર ધરો, ત્રિકુટીમાં દેહની બહાર ધરો, દસમા દ્વારમાં દેહની બહાર ધરો, તો આ તો સરવાળે દેહની જ અંદર ધ્યાન થયું ને, કારણ કે દેહનો જ એક પાર્ટ થયો. કોઈ પણ જગ્યાએ આપણે ધ્યાન લગાડી દેહમાં, એટલે સરવાળે તો દેહની અંદર પણ થયું ને, દેહની ઉપર થયો, દેહની અંદર થયો, સરવાળે તો એ બધું ચિત્રમાં જ આવે. તો આ તો એક આપણે ચિત્રમાં ધ્યાન ધરીએ છીએ. તો અહીંયા ગુરુ ગોરખનાથજીને મચ્છિન્દ્રનાથ પહેલો જે પ્રશ્ન કર્યો છે ને કે શ્વાસ કહાં સે ઉઠતા હૈ, એટલા માટે જ પૂછ્યું છે કે નાભીએથી જે શ્વાસ આવન જાવન કરી રહ્યો છે એની અંદર ધ્યાન કરવાનું કહે છે. અને શ્વાસોશ્વાસની અંદર જ એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે અને શ્વાસોશ્વાસનું કોઈ ચિત્ર નથી, એટલે એ ચિત્રો પર ક્યાંય ધ્યાન થયું નહીં. શ્વાસોશ્વાસમાં ધ્યાન ધરો તો ધ્યાન ધરનારો અલગ થયો, ધ્યાન અલગ થયું અને સોહમ શબ્દ અલગ થયો. તો આનો અર્થ એ થાય છે કે સર્વપ્રથમ શ્વાસોશ્વાસની અંદર તમારા મનને સ્થિર કરો, મન ત્યાં સ્થિર કરો. શ્વાસોશ્વાસની અંદર જ્યારે મન સ્થિર થઈ જશે ત્યારે એ મનનું ધ્યાન પણ છૂટી જશે. ધ્યાન એટલે મનને સ્થિર કરવાની વાત કરે છે કે ધ્યાન સાધના સે મન સ્થિર હોતા હૈ. તો અહીંયા મનને સ્થિર કરવા માટેનું ધ્યાન બતાવ્યું છે. તો શ્વાસોશ્વાસ જે છે એના ઉપર જ ધ્યાન કરવાથી આ મન સ્થિર થાય છે અને કોઈ ચિત્ર પણ મનની અંદર બેસતું નથી. હવે શ્વાસોશ્વાસની અંદર જ્યારે સંપૂર્ણપણે મન સ્થિર થઈ જાય ત્યારે સોહમ શબ્દ પ્રગટ થાય છે. સોહમ શબ્દ પ્રગટ થતા સ્વયં સોહમ સ્વરૂપ બની જવાય છે. પછી એ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની સીડી બનાવી અને ઉપર ચડે છે. નાભ્યથી એની ઉર્ધ્વ ગતિ થાય છે. સોહમમાંથી હંસો થઈ જાય છે અને ઉલટો ચડવા લાગે શ્વાસ. સોહમ એ જ આત્મા, હંસો એ જ આત્મા. અને સોહમનો અર્થ પણ સો એટલે પરમાત્મા, હમ એટલે હું. સરવાળે આત્મ પરમાત્મનું મિલન જ છે સોહમ શબ્દની અંદર. સરવાળે ગુરુ શિષ્યનું જ મિલન છે. તો શ્વાસોશ્વાસના માર્ગે મતલબ એની સીડી બનાવી, એના પગથિયા બનાવી, જ્યારે આ સોહમ શબ્દ ઉપર ચડે છે, મન તો એમાં સ્થિર થઈ ગયું, સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે. પછી આ સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો ઈંગડા પિંગળાને સૂક્ષ્મના નાડી જ્યાં ત્રિવેણી સ્થાન છે ત્યાં પહોંચે છે. ત્યાં પછી ડાબી અને જમણી જ્યારે સમાન માત્રામાં ચાલવા લાગે, 4 સેકન્ડે બહાર આવે, 4 સેકન્ડે અંદર જાય, મિનિટના 15 કલાકના 900, 24 કલાકના 21,600 પ્રાણવાયુ કમ્પ્લીટ જ્યારે થઈ જાય, સમાન માત્રામાં ઈંગડા અને પિંગળા બંને નાડીઓ ચાલવા લાગે ત્યારે ત્રીજી નાડી ખુલે છે, સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. આ સૂક્ષ્મણાનું જે દ્વાર ખુલે છે એને હું ઘણીવાર કહું છું કે ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર જ્ઞાન દૃષ્ટિ છે અને સૂક્ષ્મણાના માર્ગે જ આ સોહમ શબ્દ ઉપર ચડે છે. શ્વાસોશ્વાસના માર્ગે આ સોહમ શબ્દ નાભ્યથી ઉપર આવ્યો, મન એમાં સ્થિર થઈ ગયું, મનનું અસ્તિત્વ રહ્યું નહીં. પછી એ સોહમ શબ્દ સૂક્ષ્મણાનું દ્વાર ખુલી, સૂક્ષ્મણાને ઘણા દસમો દ્વાર પણ કહે છે. સૂક્ષ્મણાનું દ્વાર ખોલે ને ત્યારે દસમો દ્વાર ખુલ્લો કહેવાય. ત્યારે સૂક્ષ્મણાના માર્ગે, સુષુમ્ના નાડીના માર્ગે એ સોહમ શબ્દ આગળ વધે છે. આગળ વધતો વધતો બંકનાળમાં પહોંચે છે. બંકનાળમાં પહોંચી પછી રંધ્રની અંદર પ્રવેશ કરી, રંધ્ર એટલે બારી, એક હોલ કાણું, એમાંથી પ્રવેશ કરી અને બ્રહ્મને જગાડે છે. આ બ્રહ્મરંધ્ર એ જ દસમો દ્વાર. બ્રહ્મ એ જ આત્મા, રંધ્ર હોલ કાણું. ત્યાંથી સોહમ શબ્દ દસમા દ્વારને ખોલી રંધ્રમાંથી થઈ બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, મતલબ બ્રહ્મ સ્વરૂપ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, પ્રકાશી પ્રકાશ જ્ઞાન સ્વરૂપને પ્રાપ્ત કરી, આત્મ જ્ઞાન સ્વરૂપ પ્રકાશ પ્રકાશી પ્રાપ્ત કરી, એની અંદરથી પછી એ સોહમ શબ્દ જ્યારે ઉઠે છે ને એ સોહમ શબ્દ ફરી એ જ બારીમાંથી પાછા રંધ્રમાંથી બહાર નીકળી દેહથી વિદેહ થઈ અને બહારના અનાદિ સોહમને પકડે છે, જેને હું ઘણીવાર કહું છું. એ બહારનો જે અનાદિ સોહમ છે એ જ ગુરુ છે બહારનો અને અંદરનો સોહમ શિષ્ય છે. પછી ધીરે ધીરે એ સોહમ શબ્દમાં આગળ વધતા વધતા હું કેટલાય ઓડિયોમાં કહું છું કે સોહમ, હમ જે છે એ સોની અંદર સમાપ્ત થઈ જાય, એટલે માત્ર સો રહ્યું. સોમાંથી આગળ વધતા ઓ થાય, ઓમાંથી આગળ વધતા અ થાય અને લાસ્ટમાં અ પણ ખતમ થઈ જાય. આ છે આત્મા પરમાત્માનું મિલન. આ છે આત્મા પરમાત્મામાં લય થઈ ગયો. આ છે સુરતા શબ્દની અંદર લય થઈ જાય, ન્યા પછી કોઈ શબ્દ પણ રહેતો નથી. કારણ કે સોહમ સોહમ એક શબ્દ હાલી રહ્યો છે, શ્વાસને અંદર ખેંચો એટલે સો, બહાર કાઢો એટલે હમ. એ પછી સુરતા જ્યારે બહાર નીકળી જાય છે ત્યારે બહારના અનાદિ સોહમને પકડે છે. પછી અનાદિ જે સોહમ છે એની અંદર હમરૂપી સુરતા સમાઈ જાય અને સો શબ્દ પ્રગટ થઈ જાય, એટલે સો એ જ પરમાત્મા છે. પછી સો આગળ વધતા વધતા સોમાંથી ઓ ફેરવા જાય, સો ઓ, ઓ થઈ ગયું, ઓમાંથી પછી ઓ એની પાસે અ લાગી જાય, અ પછી અ લાસ્ટમાં ખલાસ, ત્યાં કાંઈ રહેતું નથી. આને કહેવાય છે મુક્તિ, મોક્ષ, છુટકારો, જીવન મરણનું ચક્કર ખતમ. બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. ગુરુ ગોરખનાથની જય, ગુરુ મત્સ્યેન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.